ભાઈ જય મા મમ્મી. આપણી થઈ ગઈ સવારને, આપણે મોડા ઉઠ્યા હતા ને આપણે આવ્યા છીએ ચા પીવા જાલોરની અંદર ભાઈ. એ આમે એસટી ડીપો છે, જો ગુજરાતની એસટી બસ પડી જાય આમે દેખાતી હોત. તો ભાઈ આપણી અડધી ગાડી ખાલી થઈ છે, રિક્ષામાં ને થઈ ગઈ હતી ને હવે જોઈએ અડધી ગાડી આ ગોડાઉનમાં ખાલી કરવી છે. જો ઓ ભાઈ, પાણી બાણી છાંટી નાખ્યું છે. હા, મસ્તીની એવી હવા આવે છે ને, જૂની બનાવટની છે હો ભાઈ. કોમેન્ટમાં કહેજો આને શું કહેવાય ભાઈ. આપણે ગાડી ખાલી કરી લીધી છે કમ્પ્લેટ. ગાડી ખાલી કરીને હવે જઈએ છીએ વજન કાંટો કરાવવા. તો ભાઈ ફાઇનલી આપણે ખાલી કરીને બહાર નીકળીએ છીએ ભાઈ. બાયપાસમાંથી આવવો પડે છે, રસ્તો છે થોડો ખરાબ છે. હાલોર ગામ અંદરથી આવવા નથી રહેતા, નો એન્ટ્રી હોય રહી ભાઈ. એ આમે તમને ડુંગર દેખાતો હોય ભાઈ. ગરમી એટલી હતી કે આપણે બહાર નીકળવાનું મન નથી થતું ભાઈ, ગરમી બહુ હતી. ને આપણે બાયપાસમાં અત્યારે હાલે જઈએ છીએ ધીમે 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 જાલોર. ભાઈ આપણે જાલોરમાં એમ થયું કે ફરવા જાશું, પણ ફરવા ગયા નહીં, ગરમી એટલી હતી ને. અહીંયાથી આપણે ખાલી સાઈડ મારશું ને આ બાજુ ડ્રાઈવર સાઈડમાં સમજી લો કે સિટી અંદર જવાય છે એટલે નો એન્ટ્રી છે. આપણે ખાલી સાઈડ મારશું ભાઈ. જો કેવી રીતના લોડિંગ કર્યો છે, ચરો છે ચરો ભાઈ, હુકો ચરો. તો ભાઈ આપણે ત્રણ હજારનું ડીઝલ નખાવીએ છીએ જાલોરમાં, એટલે આપણી ગાડી પહોંચી જાય. ડીઝલ તો છે તો ખરું, પણ પછી કસોકસ થાય ને આપણે પાછું ડીસા બાજુ ભરવા જવાની છે. તો ભાઈ આપણે ડીઝલ ભરાયો થોડુંક ને જવું છે ડીસા ભરવા ભાઈ. હવે જઈએ અહીંયા પંપે. જો સુવિધા કેવી છે, ઠંડુ પાણી ને આ જગ્યા બહુ, લોકેશન બહુ સારો છે ભાઈ. જાલોરથી બહાર નીકળતા જ. તો આપણે દ્રાક્ષનું શાક, કાકડીને બધું મિક્સ છે, દહીં, દાળ. શું કે મહેમાન? કુલર મોટો ચાલુ છે, વાંધો નથી. હવા આવે ટાઢી, કાંઈ ન ઘટે. રોટલી જો સ્પેશિયલ ઘી વાળીઓ, કાંઈ ન ઘટે. મોટી તો જો વિવો કેવો મસ્તીનો આવે છે. મંદિર છે શું છે ખબર નથી.
તો ભાઈ આપણે બાજુથી આ જાલોરથી આવી ગયા હતા સાચોર ને ડીસાની વચમાં આપણે હોટલ આવે છે. તમને ખબર હતા આપણે એપલ ભરીને પહેલાં આ હોટલે ઊભા હતા, ત્યાં ઊભી રહ્યા હતા. હવે જઈએ છીએ ડીસા, ડીસાથી લોડ કરવાની છે. તો ભાઈ આપણે હોટલે ઊભા હતા ને આવું ઝાડ છે, જો તમે મધમાખી જોઈ લો ભાઈ. આ આ મોટી મધ છે, મોટા ભમરા આવે છે એ છે હો ભાઈ. ભાઈ તો આપણે ડીસાવાળા પુલિયા કને પહોંચી આવ્યા છીએ. ડીસાવાળો પુલિયો ભાઈ, હાઈવે ચડશું, જઈએ પાલનપુર. ભાઈ આ ડીસાવાળો ઓવરબ્રિજ કેટલો મોટો બનાવી નાખ્યો છે હો ભાઈ. આબુ રોડ ઉપર આવી ગયા છે, આબુ રોડ. હા ભાઈ, પાલનપુર ચોકડી ઉપર ટ્રાફિક.
પચીસ ટન.
હા ભાઈ, આપણે એક આંટો કરાવીને પૂજા કંપનીમાં આવ્યા છીએ લોડિંગ કરવા. છીકું આવે છે ભાઈ, પાવડર એવો છે ને, પાવડર એવો છે, નકરી છીકું આવે છે, લૂઝ ભરવાનું છે ભાઈ. હા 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 ભાઈ, આપણી ગાડી લોડિંગ કરવા લાગી ગઈ છે અંદર. લૂઝ માલ છે એટલે જોઈજો હમણાં આખી સફેદ સફેદ થઈ ગયો છે ભાઈ. આપણે એક ઝાડ જોયો, એનામાં દોરા ટાઈપ ભાઈ. હું કીધું આ પતંગ ઉડાડો દોરો કામ આવશે ભાઈ. જો આ થાય જ રહ્યા છે ને, આ દોરો રહ્યો કે આ હા જો નાનકડી હોય ને તો આપણે એમ થાય હોય સાચી વાત છે. આ જો કેટલી મોટી હોય, દોરા ટાઈપ થાય ભાઈ. જો ગાડી હું આખી દટાઈ ગઈ છે, લોડિંગ ચાલુ છે, કાંઈ દેખાતું નથી ભાઈ. અહીંયા બહાર નીકળે ટેટી વાળો જતો હતો એટલે આપણે સકટીની લીધી, ખાવાની એવી મજા આવે ને. હા તો ભાઈ લોડિંગ થાય, ગાડીની હાલત તો જો, હા હા નકરી ખરાબ કરી નાખી ભાઈ. તો ભાઈ આવી રીતના સફેદ પાવડર ભરે છે ને ગાડીની હાલત તો જુઓ, પથારી ફેરવી નાખી પાવડર ઉડી ઉડીને ભાઈ. ભાઈ આપણે અહીંયા બાજુમાં એક્સિડન્ટ થયો છે, આપણે તાલપત્રી નાડા બાંધતા હતા, જુઓ તો ખરા ફોર વ્હીલર આ બધો ઉખડી નાખ્યો છે, રોંગ સાઈડમાં હાલી ગઈ.
એક ગયો.
એ તો ભાઈ આપણે અહીંયા જ ગાડી કમ્પ્લીટ થઈને હવે નીકળીએ છીએ. જો આમે જ એક્સિડન્ટ થયું હતું, તમને દેખાતું હતું, એ આમે જો ગાડી પડ્યું છે, એવો ભયંકર થયો. એટલે તમને ખબર છે કે યુટ્યુબમાં આપણે લોહી નથી બતાવી શકતા, એટલે આપણે એક ભાઈ એક્સપર્ટ થઈ ગયા છે ત્યાં ને ત્યાં જ ગાડી એટલો કૂદકો માર્યો નામ જેનો કહેવાય કે અમે પોતે ગાડીથી નીચે ઉતરી આવ્યા ભાઈ, ત્રિપલ નાડા કરતા હતા એનામાં. એ આમ એવું ગાડી પડી જાય ને ત્યાં કને એક્સિડન્ટ થયો હતો ભાઈ. તો ભાઈ આપણે નીકળી ગયા છીએ, પુલિયો ચડીએ, પણ એક્સિડન્ટ એવો જોરદાર હતો, આપણે એમ થાય કે ઓહો ભાઈ ભાઈ ત્યાં જ, એટલે કે ભાઈ એકસો વીસ ત્રીસની સ્પીડ હતી ઓછામાં ઓછી ગાડી ફોર વ્હીલની એમ. રે જો પુલિયાની ભાઈ. હા તો આપણે ચોકડી કને પહોંચી આવ્યા છીએ પાલનપુર વાળી. આપણે દસ હજારનું ડીઝલ નખાય ફરીથી એ જ પંપે જઈએ. આપણે જાલોર જતા હતા ત્યારે નખાયું હતું ને હમણાં નખાય, જાલોર જતા હતા ત્યારે આપણે ઓછું નખાયું હતું. ભાઈ આપણે ડીસા પહોંચી આવે છે, ડીસા. ભાઈ આ કૃષ્ણ હોટલ છે, આ છે કૃષ્ણ હોટલ ને બાજુમાં નાયરાનો પંપ. આવી ગયા છે રોયલ હોટલ વાળાની ભાઈ અહીંયા હોટલ છે બીજી કૃષ્ણ હોટલ, નાયરા પંપની બાજુમાં કા બરોબર ને એક્ઝેક્ટ. ઓ બાજુથી આવો એટલે ગાગોદર સામખિયાળીથી ત્રીસ કિલોમીટર, આ બાજુ પલસોવાથી સાઠ. ભાઈ હોટલે આવી જજો જમવા, મોજ આવી જાય તો હા, નહીં તો ના. શું કેવો, સાચી વાત ને? હા રોયલ હોટલ વાળા માલિક જ છે હો ભાઈ, બીજા કોઈ નથી. મગ મસાલા, છાશ, ડુંગળી બધું આવી ગયું કા મહેમાન, મોજ આવી જશે ને? પેટ પૂજા કા ભાઈ. હવે આપણે જમીને જઈએ, નીકળીએ અહીંયાથી. ભાઈ જમી લીધું છે કૃષ્ણ હોટલે, ભાઈ જમવાની બહુ મજા આવે છે.